ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ. હાય રે પોલીસ, હાય રે પોલીસ, હાય રે પોલીસ, મુસ્તી પાર્ટી, મુસ્તી પાર્ટી, મુસ્તી પાર્ટી, મુસ્તી પાર્ટી. લડેંગે, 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 લડે.
इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, संविधान जिंदाबाद, संविधान जिंदाबाद, संविधान जिंदाबाद। हम हमारा हक मांगते।
पार्टी, मुल्की पार्टी, लड़ेंगे। नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते। नहीं किसी से भीख मांगते। संविधान जिंदाबाद, संविधान जिंदाबाद, संविधान जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। हाय रे પોલીસ, હાય રે પોલીસ, હાય રે પોલીસ, મ્યુનિસિપાલિટી, મ્યુનિસિપાલિટી.
આજે જોધપુર ગામ વિસ્તારમાં કે જે જોધપુર ચાર રસ્તા એટલે ખૂબ પોશ એરિયા કહેવાય, જ્યાં છેલ્લા કેટલાય વર્ષોથી શાકભાજી અને બીજા બધા નાના નાના ધંધા રોજગારવાળા પોતાના રોજબરોજની લારી લઈને ધંધો ચલાવતા હતા, એમને સરકારે કોઈક અલગ જ જગ્યાએ રિલોકેટ કર્યા. સારું છે, વિસ્તાર ઉપરના દબાણો દૂર કરવા અને આ બધી જ વાતો સરકાર વાતોની સરકાર ચિંતા કરે છે, ખૂબ સારી વાત છે. પણ અનેક એવા દબાણો છે આખા અમદાવાદમાં કે જે મોટા મોટા બિલ્ડરો દ્વારા, મોટા મોટા બિઝનેસમેન દ્વારા કરવામાં આવ્યા છે. એ દબાણની ચિંતા નથી, પણ આ લોકો જે રોજનું કમાઈને, રોજનું રડીને રોજ ખાવાવાળા છે, એમની ખૂબ ચિંતા આ સરકાર કરતી આવી છે. હંમેશા કહું છું કે જે પ્રમાણે અમીરો વધારે અમીર થતા જાય છે, ગરીબો વધારે ગરીબ થતા જાય છે, આખા દેશની અર્થવ્યવસ્થાનું સંતુલન ક્યાંક ખતરામાં આવી રહ્યું છે. પણ અમદાવાદનો જે આ પ્રશ્ન છે. સાડત્રીસ દિવસથી લોકો ઉપવાસ ઉપર બેઠા છે. હજી પણ સરકારના, કોર્પોરેશનના, તંત્રના કોઈ પણ વ્યક્તિ અહીંયા મુલાકાત સુદ્ધા લેવાનું ટાળ્યું છે. આટલી કડકડતી ઠંડીમાં આ લોકો અહીંયા સૂવે છે, અહીંયા ધરણા કરે છે, સરકારની સામે ખૂબ શાંતિથી પોતાની ડિમાન્ડ મૂકે છે, છતાં પણ સરકારની આંખો ખુલતી નથી. અમિત શાહ માનનીય ગૃહમંત્રી છે, દેશના ગૃહમંત્રી છે, એમનો વિસ્તાર, એમની લોકસભા અને એમની લોકસભામાં આવી રીતના સાડત્રીસ દિવસ સુધી લોકો રસ્તા ઉપર આવીને પોતાની માંગણીઓનું નિરાકરણ ન લાવી શકે તો આ દેશમાં બીજા કોણના લોકોની સલામતી છે? એ આપના માધ્યમથી મારી ચિંતા વ્યક્ત કરું છું. સાથે સાથે અમદાવાદ તંત્રને પણ વિનંતી કરું છું કે આમના જે પ્રશ્નો છે એનું ખૂબ શાંતિપૂર્વક અને સુલેહપૂર્વક બંને બાજુથી આનંદ થાય એવો કોઈક નિવેડો લાવીને આમને પ્રસ્થાપિત કરવા જોઈએ અને આના ઉપર તંત્રએ અને ચૂંટાયેલા તમામ પદાધિકારીઓએ પણ ધ્યાન દેવું જોઈએ એવી વિનંતી આપના માધ્યમથી કરી રહી છું.